Surat શહેરમાં આવેલા મોરા ટેકરા ખાતે રમતી વખતે અંડરગ્રાઉન્ડ ખુલ્લી પાણીમાં ટાંકીમાં પડી જતા ત્રણ વર્ષના બાળકનું મોત થયું છે. મૂળ ઉત્તર પ્રદેશના વતની શ્રીરામ રામપાલ નિષાદ હાલ મોરા ટેકરા પાસે આવેલા તપોવન કોલોનીમાં બે સંતાન સહિતના પરિવાર સાથે રહે છે. શ્રીરામ પેન્ટિંગનું કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. બુધવારે બપોરે બે વાગ્યાના અરસામાં શ્રીરામનો સંતાન ત્રણ વર્ષીય દિવ્યેશ તેની માતા સાથે ઘરની નીચે આવ્યો. માતા કામ કરી રહી હતી, દિવ્યેશ રમી રહ્યો હતો, ત્યારે રમતમાં અને રમતમાં દિવ્યેશ અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકીમાં પડી ગયો. લાંબા સમય સુધી દિવ્યેશ નહીં દેખાતા માતાએ શોધખોળ હાથ ધરી. પાણીની ટાંકીમાંથી દિવ્યેશ મળી આવ્યો, જેથી સારવાર માટે નવી સિવિલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો. મકાન માલિકે ભાડે આપેલા રૂમના લોકોને પાણી મળે તે માટે બિલ્ડિંગની નીચે જ જોખમી રીતે વીસેક ફૂટ પાણીની ટાંકી બનાવી હતી. ટાંકીના ઉપરના ઢાંકણ પર મૂક્યું ન હતું, જેથી બાળક ટાંકીમાં પડી ગયો અને મોત થયું. બનાવને પગલે ઈચ્છાપુર પોલીસ એએસઆઈ રાજકિશોર તિવારીએ વધુ તપાસ હાથ ધરી છે.
Tapovan colony, Mora Tekra, Patel house कम बिल्डिंग, मोरा।
अच्छा, क्या हुआ थी, क्या घटना बनी थी?
बच्चा नीचे खोलने के लिए आया, पानी का टांकी नीचे था, उसका ढक्कन नहीं लगा था बराबर, तो उसी में बच्चा गिर गया।
फिर क्या हुआ?
उसके बाद भाई हमारा ढूंढा काफ़ी देर, नहीं मिला, तो पानी के टांकी में कूद के फिर देखा।
कैसे गया था बच्चा पानी के टांके में?
तो खेल बगल में टांकी है, बगल से रास्ता है, तो ढक्कन उसका खुला था।
क्या काम करते थे?
पेंटिंग का।
कितने सालों से?
क्योंकि बच्चे का।
आपके बच्चे का नाम क्या है?
दिवांश।
उम्र?
तीन साल।
कौन सा पुलिस स्टेशन लगता है?
मोरा, इच्छापुर।
आपके कितने बच्चे हैं?
दो, एक लड़की।
यूपी, बिहार कहाँ के?
U P.
Sabir Saiyed, Divyang News, Surat.